સમાચારમાં આગળ વાત કરીએ તો Girsomnath જિલ્લામાં ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ થયો હતો, પરંતુ પાછળથી વરસાદ ખેંચાતા ખેડૂતોના ચોમાસાના પાકોમાં નુકસાની જોવા મળી. Girsomnath જિલ્લાના સુત્રાપાડા પંથકની જો વાત કરવામાં આવે તો ખેડૂતોએ શિયાળુ વાવેતર આ વર્ષે કર્યું છે. સુત્રાપાડા પંથકમાં ઘઉં, ચણા, બાજરી અને ધાણા જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે અને વાવેતર સારું એવું થાય તેવી ખેડૂતોમાં આશાઓ સેવાઈ રહી છે. ગયા વર્ષની સરખામણીમાં શિયાળુ પાકમાં ખૂબ જ વધારો પણ જોવા મળી રહ્યો છે, પરંતુ ખાસ કરીને ખેડૂતોના ઘઉંના પાકમાં સુકારા જેવો રોગ પણ દેખાઈ રહ્યો છે, ત્યારે ખેડૂતના ઘઉંના પાકમાં નુકસાની વેઠવાનો વારો આવે તેવું હાલ દેખાઈ રહ્યું છે.
Girsomnath જિલ્લામાં શિયાળાની સિઝનની વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીમાં રવિ પાક ચાલુ સિઝનમાં વાવેતરમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્રણ વર્ષની સરેરાશ સત્તર હજાર સાતસો છન્નું હેક્ટર કરતાં ચાલુ વર્ષે રવિ સિઝનમાં વાવેતર વિસ્તારમાં વધારો જોવા મળ્યો છે. ચાલુ વર્ષે રવિ સિઝનમાં વાવેતર વિસ્તાર અઢાર હજાર છસો તેર હેક્ટર છે. ચાલુ વર્ષ ઘઉંના પાકના વાવેતર વિસ્તારમાં વધારો જોવા મળ્યો, સાથે જ રાઈ તેમજ ધાણાના પાકમાં પણ ખાસો વધારો થયો છે. ચણાના વાવેતરમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે, જેનું સ્થાન ધાણા અને રાઈએ લઈ લીધું છે. ખેડૂતો સૂક્ષ્મ પિયત તરફ વળી રહ્યા છે તેમજ પાક ફેરબદલી પણ કરી રહ્યા છે.
વાત કરીએ આપણે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષની રવિ સિઝનના વાવેતરની, તો સુત્રાપાડા તાલુકામાં ગયા વર્ષની સરખામણીમાં આ વખતે રવિ સિઝનમાં વાવેતર છે તેમાં વધારો જોવા મળ્યો છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ટોટલ એકવીસ હજાર સાતસો ને ચોર્યાસીમાંથી આપણે સુત્રાપાડા તાલુકામાં રવિ સિઝનમાં વાવેતર છે જે અઢાર હજાર છસો ને તેર હેક્ટરમાં થયેલું છે. તેમાં પણ ખરેખર પાકની વાત કરીએ તો ઘઉં છે, ઘઉંના પાકમાં વાવેતરમાં વધારો જોવા મળ્યો છે, તેમજ રાઈસના પાકમાં પણ ઘણો બધો વધારો જોવા મળ્યો છે અને ધાણા છે કે જે તેમના પાકમાં પણ તેના વાવેતરમાં પણ ઘણો મોટો વધારો જોવા મળ્યો છે. ખેડૂતો છે કે જે સૂક્ષ્મ પિયત અપનાવી રહ્યા છે, જેથી ક્રોપ ડાયવર્સિફિકેશન તરફ જઈ રહ્યા છે, જેના કારણે તેની આવક પણ બમણી થઈ રહી છે. તેમાં તેમજ તે નવા નવા પાકને ટ્રાય કરી રહ્યો છે, તેમજ તે જે તેમની પિયત પદ્ધતિમાં પણ ફેરફાર કરી રહ્યા છે. અને તેવી રીતે આપણા સુત્રાપાડા તાલુકાની વાત કરીએ તો જે અત્યારે સરેરાશ ત્રણ વર્ષનું વાવેતર વિસ્તારની વાત કરીએ તો સત્તર હજાર સાતસો ને છન્નું હેક્ટરમાં વાવેતર આપણે ટોટલ થયેલ. ત્રણ વર્ષના સરેરાશની વાત કરીએ તો સત્તર હજાર સાતસો ને છન્નું હેક્ટર છે સર આપણે સુત્રાપાડા તાલુકાનું. અને વાત ખાસ કરીએ તો ચણાનો પાક છે તેમાં થોડો ઘણો ઘટાડો જોવા મળ્યો છે અને તેના પાછળના કારણો પણ છે કે જે આપણે ચોમાસું સિઝન છે કે જે થોડીક લંબાણી હતી, જેના કારણે પાણીમાં થોડીક અછત જોવા મળી છે. પણ જે પાકમાં ચણાનું વાવેતર ખરેખર થાય છે તે પાકમાં તો જે તે વિસ્તારમાં તો ચણાનો વાવેતર વિસ્તાર વધ્યો જ છે, પણ ચણાના વાવેતરની સામે રાઈ અને ધાણાનો વાવેતર વિસ્તાર પણ વધારે જોવા મળ્યો છે સુત્રાપાડા તાલુકામાં.
છેલ્લા ચાર પાંચ વર્ષથી સારા વરસાદોને લીધે કુદરતી જળસ્ત્રોતનું પ્રમાણ બહુ સારું છે, પણ વાતાવરણની અનિયમિતતા અને સરકારની બિનજરૂરી ધ્યાનને લીધે ખાતરું બિયારણમાં ને બધામાં જોઈએ એવો ખેડૂતને સહયોગ નથી મળતો. છેલ્લા ચાર પાંચ વર્ષથી ઉત્પાદનની દ્રષ્ટિએ વધારો છે, પણ એ જ સાથે કુદરતની અનિયમિતતાને લીધે ઉત્પાદનમાં ઘટાડો થયો છે. નાના ખેડૂતોને દિન પ્રતિદિન માર પડે છે. ઘઉં, બાજરા, ચણાનું છેલ્લા બે ચાર વર્ષથી વાવેતર સારું છે, પણ સામે ઘઉંના સુકારાનું ને એવું ફળનું પ્રમાણ ચણામાં અને ધાણામાં ને બધામાં વાતાવરણની અનિયમિતતાને લીધે બધું વધારો છે. તો સરકારને આ પ્રત્યે ધ્યાન દોરવામાં આવે છે કે જેટલું ગણાય એટલું ખેડૂતને લાભ મળે એ માટે સારા બિયારણ પ્લસ ખેતીવાડી શાખા દ્વારા પૂરેપૂરું ધ્યાન દોરવામાં આવે, ખેડૂતોને જેટલું બને એટલું ધ્યાન વધારે આપે એ માટે સરકારને આપણી ભલામણ છે.
કે આ વિસ્તારની અંદર ઘઉંનું વાવેતર સરેરાશ પ્રમાણે વધારો વાવેતરમાં થયો છે, પણ પ્રશ્ન એવો બન્યો છે કે અત્યારે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે જે કંઈક બિયારણમાં કદાચ ફરક હોય, એકસો તોતેર છે ઘઉંમાં વધારે જગ્યા ઉપર જોવા મળે છે, સુકારા જેવો રોગ છે કે જેથી કરીને આ વિસ્તારની અંદર જો આ કોઈ પણ જાતનું સરકાર આની વિચારણા કરી કે કાંઈ બીજમાં ફરક છે, કોઈ વાતાવરણમાં કોઈ પ્રોબ્લેમ છે કે અન્ય કોઈ કારણોસર આ વર્ષે ઘઉંના ઉત્પાદનમાં બમ્પર ઝટકો લાગે એવું બધાને ખરેખર આશા છે કે ખરેખર ગયા વર્ષ કરતાં અડધું જ ઉત્પાદન થાય એવું દરેક લોકોના મનમાં ભીતિ છે. ખરેખર એમ જો તો બાજરી, જુવાર, પછી આપણે ચણા, ધાણા છે એમાં કંઈક વ્યવસ્થિત છે અને છે એમાં નુકસાનનો કોઈ પાર નથી એમ કહીએ તો પણ ચાલે એમ કે અત્યારે ખરેખર આમાંથી બચવા માટે ખેડૂએ ઘણી મનની અંદર સંકોચ છે કે આ ઉત્પાદન કેવું થશે, કેવું રહેશે. પાણીની ક્ષમતામાં આ વિસ્તારમાં સારું છે એનો કોઈ પ્રશ્ન જ નથી, પણ ઉત્પાદનની દ્રષ્ટિમાં બહુ જ ઘટાડો છે. અત્યારે અમે સિઝનની શરૂઆત થઈ ત્યાં ઘઉં કાઢવાની શરૂઆત થઈ ત્યાંથી જ આવી પરિસ્થિતિ જોવા મળે છે કે અમે હવે એવું વિચારીએ કે આ સિઝન પૂરી થતાં તો શું થાય, તો કુદરતના ભરોસે અમારો બાજી છે અને કુદરતની પાસે અમે અપેક્ષા કરીએ અને સરકારશ્રીને અમે કાને વાત નાખીએ કે ભાઈ આના પ્રત્યે કંઈક ખેડૂત માટે કંઈક ઘટતું ધ્યાન દોરે કે આવતા વર્ષે જેથી કરીને આનો ભોગ અમે ન બનીએ.
કુલ ટોટલ એકવીસ હજાર સાતસો ચોર્યાસી હેક્ટરમાંથી અઢાર હજાર છસો તેર હેક્ટરમાં વાવેતર થયું છે. ખાસ કરીને ઘઉંના વાવેતરમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, તેમજ ચણા, ધાણા જેવા પાકોમાં પણ વધારો થયો છે. ચણાના પાકમાં પણ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, તેની પાછળનું કારણ વરસાદની ખેંચ. આ ઉપરાંત રાયડો અને ધાણાનું પણ વાવેતર વધ્યું છે. ખેડૂતો નવા નવા પાકને પણ ટ્રાયલ કરી રહ્યા છે. Bureau report, Nirman news, Girsomnath.
આજે વેલેન્ટાઇન ડેના દિવસે યુવાનો અને યુવતીઓ એકબીજાને ગિફ્ટ આપીને ઉજવણી કરતા હોય છે. આમ તો ચૌદ ફેબ્રુઆરી.